Patan શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. રેલવે અંડરપાસ વરસાદી પાણીમાં ગરકાવ થયો છે. અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. પાણી ભરાતા અંડરપાસ બંધ કરવાની ફરજ પડી છે. વારંવાર અંડરપાસમાં પાણી ભરાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
Patan શહેરમાં વહેલી સવારથી અત્યાર સુધી જે રીતે વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાની પાછળ મારા દ્રશ્યો બતાવવા માંગીશ કે પ્રથમ જે રેલવે ગરનાળું છે ત્યાં આગળ હજુ માત્ર એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસવાની સાથે જ જે પ્રથમ રેલવે ગરનાળું અત્યારે પાણીથી તરબોળ થઈ ચૂક્યું છે. અને અહીંથી આવેલું જે માર્કેટ યાર્ડ છે, એસપી કચેરી સહિતની જે કચેરીઓ આવી છે ત્યાં ગાડી જે લોકો પોતાના કામ અર્થે આવતા હોય છે, આ નાળુની અંદર પાણી ભરાઈ જવાના કારણે આ નાળું અત્યારે બંધ થઈ ચૂક્યું છે. એટલે કહી શકાય કે લોકોને અહીંથી ચાર ચારથી પાંચ પાંચ કિલોમીટર ફરીને જવાનો વારો આવે છે. એટલે કહી શકાય કે સામાન્ય વરસાદ વરસે છે અને વરસાદ વરસવાની સાથે જ આ જે Patan શહેરનું જે હાડ સમાન પ્રથમ રેલવે ગરનાળું છે તે પાણીની અંદર ગરકાવ થઈ જાય છે અને લોકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે. સામાન્ય વરસાદની અંદર આ સ્થિતિ છે. હજુ શું પણ આગામી સમયમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. એટલે કહી શકાય કે જો ભારે વરસાદ વરસે તો સમગ્ર Patan જે જિલ્લાનું જનજીવન છે તે અસ્તવ્યસ્ત થઈ શકે છે. Bharat Prajapati, V T V news, Patan.